ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો એકત્રીસમી સાર્વજનિક જન્મજયંતિ મહોત્સવની ઉજવણી લઈને વિશ્વ શાંતિ સંદેશ યાત્રાનું કોંગ્રેસ દ્વારા આયોજન થનાર હોય, જે અંગે માહિતી આપવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો એકત્રીસમી સાર્વજનિક જન્મજયંતિ મહોત્સવ સમિતિ સુરત દ્વારા વિશ્વ શાંતિ સંદેશ યાત્રાનું આયોજન કરાનાર છે. ભીમ જયંતિ પર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડવાના હોય, જેને લઈને સુરત રેલવે સ્ટેશન ખાતે આવેલા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસેથી વિશ્વ શાંતિ સંદેશ યાત્રા નીકળશે. આ વિશ્વ શાંતિ સંદેશ યાત્રા બાદ રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પહાર અને વંદના પણ કરાશે. ત્યારબાદ રાત્રે મહારાષ્ટ્રના મશહૂર સ્ટાર પ્રવાહ ટીવી સ્ટાર સંતોષ જોંધળે અને પ્લેબેક સિંગર મેઘા મુસળે ભીમબુદ્ધ ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે. તો આ કાર્યક્રમમાં પાટીદાર નેતા હાર્દિક પટેલ સહિતના પણ જોડાનાર છે વગેરે પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
ભારતીય સંવિધાનના રચયિતા બોધિસત્વ ભારત રત્ન પરમ પૂજ્ય ડોક્ટર બાબા આંબેડકરજીની એકસો એકત્રીસમી જન્મજયંતિ પ્રસંગે જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા સવારે આઠ કલાકે માન દરવાજા રિંગ રોડ સ્થિત ડોક્ટર આંબેડકરજીની પ્રતિમાને શહેરના મહાનુભાવો અને સમિતિ દ્વારા પુષ્પહાર અર્પણ કરવામાં આવશે. બપોરે સાડા ત્રણ કલાકે સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી શણગારેલા વાહનોમાં ડોક્ટર આંબેડકર, ભગવાન બુદ્ધ, મહાત્મા ફુલે, છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાઓ સાથે બપોરે સાડા ત્રણ કલાકે રેલવે સ્ટેશન પર ભેગા થઈને ત્યાંથી વાજતે ગાજતે આ યાત્રા, વિશ્વ શાંતિ સંદેશ યાત્રા દિલ્હી ગેટ થઈ મહેદરપુરા, ભાગલ ચાર રસ્તા, ફોર્ટ સફીલ રોડ અને નવસારી બજાર થઈને ઉધના દરવાજા થઈ સાંજે સાડા છ કલાકે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે રાજભાઈ સૂર્યવંશીના અધ્યક્ષ સ્થાને સભામાં ફેરવાશે. અને એ એ રાત સાડા સાત કલાકે મુંબઈના મશહૂર ટીવી સ્ટાર સંતોષ જોંધળે અને એમની પાર્ટીનો ભવ્ય ગીતોનું આયોજન કરવામાં આવેલ છે. યાત્રાને પાટીદાર સમાજના આગેવાન હાર્દિકભાઈ પટેલ, પૂર્વ કમિશનર સુભજન રામ, મેયર શ્રી હેમાલીબેન ગોદાવાલા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી પરેશભાઈ, અમારા સમિતિના આગેવાનો શ્રી રાજભાઈ, કાશીનાથભાઈ, વિજયભાઈ મૈસુરિયા અને અન્ય મહાનુભાવો લીલી ઝંડી આપીને યાત્રાને પ્રસ્થાન કરાવશે. અને સમગ્ર શહેરમાં પૂરા ધૂમધામથી, પૂરા રંગે ચંગે ડોક્ટર આંબેડકરજીની જન્મજયંતિ બે વર્ષ પછી આવે છે એટલે ભવ્ય રીતે ઉજવવાનું આયોજન સમિતિ દ્વારા કરવામાં આવેલ છે.
સુરતમાં ભારત રત્ન બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિને લઈને યોજાનારા વિશ્વ શાંતિ સંદેશ યાત્રામાં મોટી સંખ્યામાં સુરતીઓને ઉમટી પડવા આહવાન પણ કરાયું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.